કોમલેક વાત કરી મહત્વના સમાચારો થી ધનસુરા ની વાત કરવામાં આવે જ્યાં સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન મંત્રી ભીકુ પરમારના હસ્તે કરવામાં આવે છે લોકાર્પણ કરવામાં આવે છે ધનસુરા પરબડી ચોક વિસ્તારમાં આવેલ સરકારી પુસ્તકાલયના ઉદ્ઘાટનમાં મંત્રી ભીકુ પરમાર ધનસુરા મામલતાર તાલુકા પંચાયતના પ્રમુખ અને સદસ્યો પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિબન કાપીને સરકારી પુસ્તકાલયના ઉદ્ઘાટન તેમજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું તમામ પ્રકારના સાહિત્ય મૂકવામાં આવ્યા છે તો આથી જ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનોને લાભ મળશે ડોક્ટર પંકજ કે ગોસ્વામી ગ્રંથાલય ગુજરાત રાજ્ય સરકાર શ્રી ના રમત ગમત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રજાજનોને વિનામૂલ્યે શિષ્ટ વાંચન સાહિત્ય ઉપલબ્ધ બને તે માટે સરકારી ગ્રંથાલયોની સ્થાપના કરવામાં આવી રહી છે રાજ્યમાં હાલમાં તેત્રીસ જિલ્લા મથકોએ જિલ્લા ગ્રંથાલયો અને એકસો પચાસ તાલુકા મથકોએ સરકારી તાલુકા પુસ્તકાલયો કાર્યરત છે આગામી બે હજાર પચીસ છવ્વીસ ના અંત સુધીમાં અન્ય નવા ઇકોતેર સરકારી તાલુકા ગ્રંથાલયો શરૂ કરવાની રાજ્ય સરકાર સરકારશ્રીએ મંજૂરી આપી છે જે અન્વયે રાજ્યના આગામી એક વર્ષમાં રાજ્યના તમામ બસો એકાવન તાલુકા મથકોએ સરકારી તાલુકા પુસ્તકાલયોની પણ સ્થાપના કરવામાં આવશે માનનીય રાજ્ય સરકાર સરકારશ્રીનો એક ઉમદા હેતુ છે કે પ્રજાજનોનેમાં વાંચન પ્રવૃત્તિની કેવ વિકસે આજે સ્પર્ધાત્મક પરીક્ષાનો યુગ છે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વાંચનનું પૂરતું સુવિધાયુક્ત વાતાવરણ મળી રહે તે માટે આ લાઇબ્રેરીઓ શરૂ કરવામાં આવી રહી છે તમામ લાઇબ્રેરીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી સાહિત્ય સિનિયર સિટીઝનને લગતું સાહિત્ય બાળકોને લગતું સાહિત્ય વિદ્યાર્થીઓને લગતું સાહિત્ય મહિલાઓને લગતું સાહિત્ય ઉપલબ્ધ બનાવવામાં આવી રહ્યું છે આજે આ જ પ્રસંગે ધનસુરા ખાતે ગ્રામ પંચાયતના સહયોગથી મળેલા અધ્યતન ભવનમાં સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓ માન્ય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે લોકાર્પિત કરવામાં આવી છે આજે હું ધનસુરા પ્રજાજનોને અપીલ કરું છું કે આપ સૌ આપના પરિવારજનો સાથે આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત લો આપના બાળકોમાં અને આપના ધનસુરા ના વિદ્યાર્થીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાની શું કેળવાય સમજ કેળવાય એવું સાહિત્ય આ પુસ્તકાલયમાં ઉપલબ્ધ છે ત્યારે આજના આ પ્રસંગે હું ધનસુરાના પ્રજાજનોને હું હાર્દિક એક અપીલ કરું છું કે આપ સૌ આ પુસ્તકાલયને અવશ્ય મુલાકાત